ચામડીની દરેક પ્રકારની બીમારી, દાદર, ખુજલી, ખરજવું, સોરિયાસિસ, કોઢ, ખીલ, તજાગરમી અને એલર્જી જડમૂલથી મટાડવા માટે આયુર્વેદિક દવા બનાવવામાં આવેલી છે. MANAV SEVA KENDRA KHERALU, ગામ ખેરાલુ, તાલુકા ખેરાલુ, જિલ્લા મહેસાણા. તમારા ઘરની અંદર જે પણ ભાઈ બહેનને કે બાળકને આ પ્રકારની તકલીફ હોય તો એકવાર ખાસ અવશ્ય મુલાકાત કરો. સમય સવારે 11થી 2 વાગ્યા સુધી આયુર્વેદિક દવા આપવામાં આવશે. અમારો મોબાઈલ નંબર 9979210786. આ વિડીયો દરેક ચામડીના પેશન્ટ સુધી પહોંચાડો કે જે લોકો દવા કરીને થાકી ગયા હોય, ના મટતું હોય તો એકવાર ખાસ અવશ્ય મુલાકાત કરવી. તમારા દરેક સ્ટેટસમાં રાખો, WhatsApp group, Facebook, Instagram, Snapchat અને દરેક તમારા સર્કલમાં સગા સંબંધીઓને ખાસ મોકલો. જનસેવા એ જ પ્રભુ સેવાનું કાર્ય કરી સહભાગી બનો. ધન્યવાદ.